નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 9ની અંદર આપણી નવી સ્વાધ્યાયન પોથી નવી આવૃત્તિ મુજબ મિત્રો ભાગ નંબર 1 આવેલ છે, જેની અંદર મિત્રો દરેક વિષયના અલગ અલગ જે પાઠો આપેલા છે. તમે અહીંયા જોશો, આપણે અનુક્રમણિકા સૌપ્રથમ જોઈ લઈએ તો ભાગ નંબર 1 છે જે નવી આવૃત્તિ સ્વાધ્યાયન પોથીમાં આવેલી છે, તેમાં ગુજરાતી વિષય છે, ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનમાં ચાલો યાદ કરીએ આપેલા છે. તો આજે આપણે આ વિડીયોમાં ગુજરાતીનો ભાગ નંબર જે મિત્રો 1 છે, જેમાં ચાલો યાદ કરીએ નું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. સૌપ્રથમ ચાલો યાદ કરીએ, એની અંદર તમે જોશો તો તમને પ્રશ્ન નંબર 1 આપેલ છે. તમને ગમતું એક ગીત કે લોકગીત લખી 3 પ્રશ્નો બનાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે લોકગીત લખેલ છે કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ, ગુલાબી કેમ કરી જાસુ ચાકરી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. તો આ જે આપણે લોકગીત લખેલ છે, એના સિવાય જો તમને સારું આવડતું હોય લોકગીત તો પણ તમે લખી શકો છો. અને એની નીચે 3 પ્રશ્નો લખવાના કીધેલા છે, જેમાં આપણે પહેલો પ્રશ્ન આ લોકગીતના આધારે બનાવ્યો છે કે આભમાં કેવી વીજળી ચમકી રહી છે. બીજો પ્રશ્ન બનાવેલો છે, વરસાદમાં કોણ કોણ ભીંજાઈ રહ્યું છે. ત્રીજો પ્રશ્ન છે, આ ગીતમાં રાણી ક્યાં બેઠી છે. વિદ્યાર્થી મિત્રો, આ લોકગીત સિવાય તમે બીજું લોકગીત કે કોઈપણ ગીત લખી અને પ્રશ્નો 3 બનાવી શકો છો. હવે આપણે પ્રશ્ન મિત્રો 2 ઉપર જઈશું. અહીંયા કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, હું ગઈકાલે ગાંધીનગર ગયો હતો. તો આજે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખવાનું છે. તો જવાબ જોઈશું, હું આજે ગાંધીનગર જાઉં છું. બીજું, હાલ હું ગુજરાતીનું સ્વાધ્યાય કરી રહ્યો છું. ગઈકાલે શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખીએ. જવાબ, ગઈકાલે હું ગુજરાતીનું સ્વાધ્યાય કરતો હતો. ત્રીજું, ગઈકાલની મેચમાં ભારત જીત્યું. તો આવતીકાલ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવીએ. તો આવતીકાલની મેચમાં ભારત જીતશે. 4, મહેશ 5 વર્ષમાં ભાષાનો શિક્ષક બન્યો. પછી શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. મહેશ 5 વર્ષ પછી ભાષાનો શિક્ષક બનશે. 5, હમણાં કોરોનાના લીધે હું ગરમ પાણી પીવું છું. ગયું વર્ષ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. તો ગયા વર્ષે કોરોનાને લીધે હું ગરમ પાણી પીતો હતો. 6, હું ગઈકાલે સરદાર સરોવર ગયો હતો. તો આવતીકાલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. હું આવતીકાલે સરદાર સરોવર જવાનો છું. તો આ વિદ્યાર્થી મિત્રો આપણે અલગ અલગ કાળ મુજબ વાક્યો બનાવ્યા.
હવે આપણે પ્રશ્ન 3 ઉપર જઈશું. ત્યાં આપેલા લંબગોળમાં મિત્રો અલગ અલગ વિશેષણ છે એ શોધી અને આપણે ખાલી જગ્યામાં પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે, મમ્મી પાસે ખાલી જગ્યા સાડી છે, તો અહીંયા મિત્રો લાલ સાડી આવશે, તો વિશેષણ વપરાય છે લાલ. બીજું, હું ખાલી જગ્યા ઘી લાવ્યો તો કિલો, હું કિલો ઘી લાવ્યો તો કિલો છે એ વિશેષણ છે. 3, સાબનના શિંગડા લાંબા હોય છે, તો અહીંયા લાંબા છે એ વિશેષણ છે. ચોથું, મને હંમેશા ઠંડો આઈસ્ક્રીમ ભાવે, તો અહીંયા ઠંડો છે એ વિશેષણ કહેવાય. નામના અર્થમાં વધારો કરે એ વિશેષણ. મોર એના રંગબેરંગી પીંછાથી સુંદર લાગે છે, તો સુંદર છે એ વિશેષણ છે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 4 આપેલો છે, ચિત્રનું 8થી 10 વાક્યમાં વર્ણન કરવાનું છે. મિત્રો અહીંયા બાનો વાડો જે ચિત્ર પાઠ છે ધોરણ 7માં, એનો મિત્રો સરસ મજાનું એક ચિત્ર લેવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. આ ચિત્રનું આપણે વર્ણન કરવું હોય તો આવી રીતે લખી શકાય કે આ ચિત્ર ધોરણ 7માં આવતા બાનો વાડો પાઠમાંથી લેવામાં આવેલું ચિત્ર છે. ચિત્રોમાં બા તેના વાડામાં ફૂલ ચૂંટતી હોય તેમ જોવા મળી રહ્યું છે. વાડાની અંદર ઝાડ, છોડ, વેલાઓ જોવા મળે છે. બા વાડાને ખૂબ પ્રેમ કરે છે. તે નિયમિત રીતે દરેક છોડ તૃપ્ત થાય ત્યાં સુધી તેને પાણી પાય છે. છોડનું રક્ષણ થાય તે માટે તેને ફરતી કાંટાની વાડ કરે છે. છોડને જાતે જ ગોળ મળે મારે છે. લીંબુડી કે અન્ય છોડના થડમાં ચામડાના ટુકડા પણ દાબે છે. ખરેખર બાને વાડામાં કામ કરતી જોવી એ એક લહાવો છે. બા માટે વાડો એક અમુક જગ્યાએ નહીં પણ તેમના પરિવારનો એક સભ્ય હોય તેવું હતું. તો આ વિદ્યાર્થી મિત્રો ચિત્ર ઉપરથી આપણે વાક્યો લખ્યા. હવે નેક્સ્ટ પ્રશ્ન છે, એમાં મિત્રો તમને એક ચિત્ર આપેલું છે, બરાબર. હવે આ ચિત્રના આધારે આપણે મિત્રો અહીંયા વાક્યો લખવાના છે. ચિત્ર તમે જોશો તો એની અંદર જે મિત્રો છે તેમાં ચિત્રમાં રહેલ આઈસ્ક્રીમની દુકાને અમે આઈસ્ક્રીમ ખાવા માટે જઈએ છીએ. નાસ્તાની દુકાને અમે નાસ્તો કરવા માટે જઈએ છીએ. ચકડોળમાં બેસીએ છીએ. મદારીના ખેલ પણ અમે જોયા છે. રમકડાની દુકાનેથી રમકડા ખરીદ્યા છીએ. ચિત્રમાં રહેલા દોરડા પર અમે ચાલ્યા નથી, કારણ કે અમને નટની જેમ ચાલતા આવડતું નથી. બાળકોની ટ્રેનમાં બેઠા નથી, કેમ કે અમે મોટા હોવાથી તેમાં બેસવા મળતું નથી. અમે મોટા થઈ ગયા હોવાથી ફરકડી ખરીદતા નથી. તો વિદ્યાર્થી મિત્રો આપણે ચિત્ર આધારિત આવી રીતે વર્ણન કરી શકીએ. હવે આપણે આગળ જે પ્રશ્ન છે, પ્રશ્ન 5, નીચેની જાહેરાત વાંચી તેના આધારે જવાબ લખવાના છે. અહીંયા જાહેરાત છે એ મિત્રો કાંકરિયા કાર્નિવલ અમદાવાદની અંદર જે મિત્રો યોજવામાં આવેલો છે તે છે. કઈ તારીખે યોજાયો છે? તો 25થી 31 ડિસેમ્બરે. પ્રવેશ નિઃશુલ્ક રહેશે, બરાબર. સ્થળ છે કાંકરિયા તળાવ, મણિનગર, અમદાવાદ અને સમય છે 6થી 10નો, બરાબર. અહીંયા ખાસ કરીને આ કલાકારો અને આ વસ્તુ છે એ યોજવાની છે. પ્રશ્ન જોઈએ. પહેલું છે, 10મા કાંકરિયા કાર્નિવલમાં તમે જશો તો ટિકિટ માટે કેટલા રૂપિયા આપવા પડશે? તો મિત્રો, 10મા કાંકરિયા કાર્નિવલમાં મમ્મી પપ્પા સાથે જઈશું તો કંઈ ટિકિટ આપવી નહીં પડે, કારણ કે પ્રવેશ શું છે? નિઃશુલ્ક છે. બીજું, આ કાંકરિયા કાર્નિવલ અગાઉ કેટલા કાર્નિવલ થઈ ચૂક્યા છે? તો મિત્રો, 10મો છે એટલે 9 થઈ ચૂક્યા કહેવાય. ત્રીજું, કાંકરિયા કાર્નિવલમાં મનોરંજન માટે કયા કયા ઉત્તમ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે? તો કાંકરિયા કાર્નિવલમાં ઉત્તમ કલાકારો દ્વારા ડાયરો, હાસ્ય કલાકારો દ્વારા ગમત ગુલાબ, બાળકો માટે રાઇડ્સ, આતશબાજી જેવા મનોરંજનના કાર્યક્રમો છે એ રાખવામાં આવ્યા છે. ચોથું છે, આ કાંકરિયા કાર્નિવલમાં ભાગ લેવા માટે તમારે કઈ કઈ કાળજી રાખવાની અપીલ કરવામાં આવી છે? તો મિત્રો, આ કાર્નિવલમાં ભાગ લેવા માટે માસ્ક ફરજિયાત પહેરવું અને બે વ્યક્તિ વચ્ચે યોગ્ય અંતર રાખવાની અપીલ કરવામાં આવી છે. પ્રશ્ન 6, ફકરો વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા મિત્રો સરસ મજાનો ફકરો આપેલો છે, બરાબર? સિદ્ધરાજ જયસિંહ વિશે, પાટણ નગરી વિશે, હેમચંદ્રાચાર્ય વિશે. તો ચાલો આપણે હવે પ્રશ્ન જોઈએ. ફકરામાંથી કોઈપણ મિત્રો ત્રણ વ્યક્તિવાચક સંજ્ઞા પદ ઓળખી લખો. આ મિત્રો વ્યક્તિવાચક એટલે નામ, કોઈ પણ શહેરનું નામ હોય, વ્યક્તિનું નામ હોય. તો ચાલો જોઈએ. પેલું છે સિદ્ધરાજ જયસિંહ, હેમચંદ્રાચાર્ય બીજું અને પાટણ. આ ત્રણ છે એ વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. બીજું, ફકરામાંથી કોઈ પણ બે જાતિવાચક સંજ્ઞાપદ ઓળખી લખો. જાતિવાચકની વાત કરી છે તો નગર એક જાતિવાચક કહેવાય, રાજ્ય એ જાતિવાચક કહેવાય. ત્રીજું, ફકરામાંથી કોઈ એક સમૂહવાચક સંજ્ઞાપદ શોધીને લખો. તો વૃંદ એ મિત્રો સમૂહવાચક સંજ્ઞાપદ છે. ચોથું, ફકરામાંથી કોઈ પણ ત્રણ ભાવવાચક સંજ્ઞાપદ શોધીને લખો. તો આનંદ, પ્રેરણા અને જય જયકાર એ ભાવવાચક સંજ્ઞાપદ થયું. 5, ફકરામાંથી કોઈ પણ બે દ્રવ્યવાચક સંજ્ઞાપદ શોધીને લખો. તો સોના અને ચાંદી એ મિત્રો દ્રવ્યવાચક કહેવાય. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન 7, તમારું મનપસંદ પ્રાર્થના ગીત લખવાનું છે. મિત્રો કોઈ પણ તમે લખી શકો છો. તમારી પહેલી કવિતા છે એક જ દે ચિનગારી, એ પણ લખી શકો છો. એના સિવાય તમને બીજું પણ આવડતું હોય તો એ પણ મિત્રો તમે લખી શકો છો. ધોરણ 8માં ભણીને આવ્યા છો તે. પ્રશ્ન 8માં તમને ગમતું ચિત્ર ચોંટાડી તેનું વર્ણન કરો. હવે વિદ્યાર્થી મિત્રો તમને કયું ચિત્ર ગમે છે એ તમને ખ્યાલ હશે, એનું તમારે અહીંયા ચિત્ર એ ચોંટાડવાનું છે અને એના શબ્દો એ તમારે અહીંયા વાક્યો છે એ લખવાના છે. ચિત્ર આધારિત વાક્યો આપણે લખીશું, બરાબર? આગળ જોઈશું પ્રશ્ન 9, આપેલા ચિત્રના આધારે ઉખાણા કે પંક્તિઓની રચના કરવાની છે. અહીં મિત્રો એક દીવો આપેલો છે. આ દીવાની અંદર આપણે વાક્ય અથવા કોઈ ઉખાણા રચવાના હોય તો આ રીતે લખી શકાય કે ભીતર ભર્યું છે અજવાળું ના ઝળહળીએ કેમ, આ વખતે તો સ્વયં પ્રગટીએ ચાલો દીવાની જેમ, અથવા ફરતી પીછે અંધકારની દીપ નહીં રંગાય.
તો આ રીતે મિત્રો લખીશું દીવા વિશે. આગળ જોઈશું પ્રશ્ન 10 છે, માગ્યા મુજબ જવાબ લખવાના છે. આપેલ ધ્વનિ કટકોને જોડવાના છે. તો અહીંયા મિત્રો જોઈએ તો વ વત્તા ઈ વત્તા પ વત્તા અ વત્તા ત, તો વિપત થાય. બીજું છે એમાં જિંદગી થશે અને ત્રીજું છે ધ્વનિ ઘટકો, એને જોડીએ તો સરોવર શબ્દ બને છે. હવે અહીંયા ધ્વનિ ઘટકો મિત્રો શબ્દો આપેલા છે, એની ધ્વનિ ઘટકમાં છૂટા પાડવાના છે. તો સુધારો છે એને ધ્વનિ ઘટકમાં આપણે સુધારાને પાડીએ તો પેલું સુનું થાય સ વત્તા ઉ, ધાનું થશે ધ વત્તા આ અને રોનું થશે ર વત્તા ઓ, બરાબર. એવી રીતે સગડી, તો સનું થશે સ વત્તા અ, ગનું થશે ગ વત્તા અ અને ડીનું થશે ડ વત્તા ઈ. ધીરજ, ધીરજનું ધ વત્તા ઈ, રનું ર વત્તા અ અને જનું જ વત્તા અ. હવે આપણે જોઈશું આગળ પ્રશ્ન 11, ધ્વનિ કટકોના સ્થાન આડાઅવળા થઈ ગયા છે તો તેને યોગ્ય સ્થાને મૂકીએ. અહીંયા મિત્રો તમે જોશો કંઠ્ય છે, તાલવ્ય, દંત્ય, મૂર્ધન્ય અને ઓષ્ઠ્ય, એ દરેક છે એને આપણે આડાઅવળા થયા છે તો એને યોગ્ય ક્રમમાં ગોઠવીએ તો ક કંઠ્યમાં થશે ક ખ એ કંઠ્ય, ચ જ તાલવ્ય, ત ધ દંત્ય, ટ ઠ મૂર્ધન્ય અને પ ભ ઓષ્ઠ્ય થાય. હવે પ્રશ્ન 12 છે, વિવિધ ક્રિયાપદોનો ઉપયોગ કરી તમને ગમતા 7 વાક્ય બનાવવાના છે. તમે કોઈ પણ મિત્રો બનાવી શકો છો આના સિવાય પણ, બરાબર. આ 7 વાક્યો છે એના સિવાય પણ બીજા વાક્ય પણ તમે બનાવી શકો છો. પ્રશ્ન 13 છે, આપેલા વિઝિટિંગ કાર્ડના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીં મિત્રો સપ્તરંગી રમકડા શોપ છે, એ ખાસ ઓફર છે. 200 રૂપિયાની ખરીદી પર 50 રૂપિયાનું એક રમકડું ફ્રી મળે છે. શૈક્ષણિક રમકડાની ખરીદી પર 2 વાર્તાની ચોપડી પણ ફ્રી મળે છે, બરાબર. દર પૂનમે દુકાન બંધ રહેશે. સ્થળ છે ગુલાબનગર, રમકડા બજારની ગલીમાં, અમદાવાદ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા પ્રશ્નો છે. પહેલું છે કે સપ્તરંગી રમકડા શોપ કઈ જગ્યાએ આવેલી છે? તો સપ્તરંગી રમકડા શોપ ગુલાબનગર રમકડા બજારની ગલી અમદાવાદમાં આવેલ છે. બીજું, ચિંટુએ 50 રૂપિયાવાળા 3 રમકડા ફ્રી મળ્યા છે તો તેણે કેટલા રૂપિયાના રમકડા ખરીદ્યા હશે? તો આપણે આગળ જોયું તો 200 રૂપિયાની ખરીદી પર 50 રૂપિયાનો રમકડું ફ્રી, તો અહીંયા 3 રમકડા ફ્રી મળ્યા એટલે કે 600 રૂપિયાની ખરીદી કરી હશે. ત્રીજું, ભોલુએ બેટરીવાળી ગાડી 2 વર્ષ પહેલાં ખરીદી હતી, હવે તે બગડતા તે તેની બદલાવી શકશે કે કેમ? તો ભાઈ ના, નહીં બદલાવી શકે. કેમ? ભોલું બેટરીવાળી મિત્રો ગાડી બદલાવી શકશે નહીં, કારણ કે તેની ગેરંટી પૂરી થઈ ચૂકી છે. ચોથું, પરીની 4 વાર્તાની ચોપડી ફ્રી મળી છે તો તેણે કેટલા શૈક્ષણિક રમકડા ખરીદ્યા હશે? તો મિત્રો પરીએ 2 શૈક્ષણિક રમકડા ખરીદ્યા હશે. 5, સપ્તરંગી રમકડા શોપ મહિનાની કેટલી વાર બંધ રહેશે? તો મહિનામાં એક જ વખત, કારણ કે પૂનમના દિવસે બંધ હોય છે એટલા માટે.
પ્રશ્ન મિત્રો 14મો હતો, કંકોત્રી, વિઝિટિંગ કાર્ડ, આમંત્રણ કાર્ડ મેળવી તેના અવલોકનના આધારે પૂરી શકાય તે બનાવી મિત્રો લખવાનું છે. તો અહીંયા મિત્રો આ કંકોત્રી કોના લગ્નની છે એવા પ્રશ્નો આપણે બનાવી શકીએ, પ્રશ્નો બનાવવાના છે. તો આમાં લગ્ન સ્થળ કઈ જગ્યાએ આવેલું છે, હસ્તમેળાપનો સમય ક્યારનો છે, કઈ તારીખે લગ્ન રાખવામાં આવ્યા છે, વરકન્યાના નામો શું છે, ટહુકામાં કોના કોના નામ લખેલા છે, જાન કયા ગામમાં જ આવવાની છે, સંગીત સંધ્યાનું આયોજન ક્યારે કરેલ છે, લગ્ન કેટલા દિવસમાં રાખવામાં આવ્યા છે, બપોરનો જમણવાર ક્યાં રાખેલ છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્નો લખવાના છે. આ વાત કરીએ આપણે પ્રશ્ન મિત્રો 1થી ને 14 સુધીના તમારા. ચાલો યાદ કરીએ ભાગ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન. હવે મિત્રો નેક્સ્ટ વિડીયો આપણે બનાવવાના છીએ પ્રશ્ન નંબર 15થી જે છે એ તમામ પ્રશ્નોનો જોઈશું. આવી રીતે તમારા ભાગ મિત્રો ધોરણ 9માં 6 ભાગો આવેલા છે, 6 એ 6 ભાગનો આપણે સોલ્યુશન મિત્રો બનાવીને મૂકી દઈશું. તો આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે ને વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.